બીજો એવો ભૂવો થયો મારી મેલડીનો, બીજો એવો ભૂવો થઈ ગયો. પોતે જાતે તો સાહેબ મોમેડિયન મુસલમાન સલીમ ભુવા, સલીમભાઈ પઠાણ. પણ સાહેબ એ સલીમ પઠાણને એક દી મારી મેલડીના નામનો રંગ લાગ્યો તો કે જીવું ને તો મારી મેલડીના નામ માથે, અને જો આ સલીમ પઠાણ મરી જાય ને તોય હું શમશાન વાળી મેલડીનો ગણાવ બા, નો ગણાવ બા. કારણ કે સાહેબ ઈનો ઇતિહાસ છે. નગર ધોળકાની મારી પા મમચ્છા બેગડા થઈ ગયા. હાલે મોજૂદની મારી પા મારી કાનિયા જુદની મેલડી, એ ધોળકાની મારી પા મારી જોગમાયા મિયાણા ધુણાવા વાળી મારી મેલડી હો, મારી મેલડી હો. હા રાકેશભાઈ, હિન્દુ માને માને મુસલમાન, પછી કદાચ મોટા ટોપીઓ વાળા હોય ને, અને મારી મેલડી કે ગાંડા એક વખત જો મારી આગળ ઝુકાડી ન દઉં ને તો તો હું શમશાનની મેલડી નો હોય બા, મેલડી નો હોય બા. આવી અને સાહેબ એ સલીમ ભુવાએ મારી મેલડીની ભક્તિ કરીને મરી ગયો. સલીમ પઠાણની મેલડી કોની? સલીમ પઠાણની. મારી મેલડીએ કીધું તું સલીમ જગતના ચોકની મારી પાસે મારી ભક્તિ કરે છો ને, પણ હું મેલડી એક દી તને મારી નાખીશ, તને બીજા કોઈ કમોતે નહીં મરવા દઉં, હું મેલડી મારી. અને તેથી સલીમને એટલો પાવર હતો જો મારી મેલડી કદાચ કાલ મારતી હોય ને તો કાલ નહીં મારી, મને આજ મારી નાખ, મારી મારે કાલ નથી મરવું, આજ મરી જવું છે. એમ મારી મારે કાલ નથી મરવું, આજ મરી જવું, મારી નાખ. અને સાહેબ એ મોમેડિયનનો દીકરો હતો, પણ સાહેબ એનો ભરોસો મારી મેલડીના નામનો એટલો હતો ને, મારી મેલડીનો ગાંડો ભૂવો એવો હતો ને ભાઈ, એ તેજી કીધું તું કે મારી જો કદાચ મને એ કાલ મોત આવતું હોય ને જો આજ નો મરી જાઉં ને તારા નામ માથે તો તો હું સલીમ પઠાણ તારી મેલડી નો હોય બા, મેલડી નો હોય બા. અને સાહેબ તેજી પાછી મારી મેલડીએ કીધું તું મારા દીકરે આયા નહીં મારું, હા મારા સલીમ તને આયા નો મારું તો મારી તો ક્યાં મારીશ? કે તારી જૂની જગ્યા તને પાછો લઈ જાવ, અહીંથી પાંચસો ગૌ દૂર પાછો લઈ જાવ, અને ન્યા લઈ જાવ ને ભલા માણા ન્યા તારું મોત થાય, પણ જો આ સુરેન્દ્રનગરની જગ્યા માથે યુપી ને યુપીમાં ને યુપીની માલપા ઉત્તર પ્રદેશ યુપીની માલપા લઈ જાઓ, પણ સાહેબ તારું મોત ન્યા થાય, યુપીની માલપા મોત થાય અને જો સુરેન્દ્રનગરના પાદરની માલપા શમશાનમાં જો તારા નામનો ઇતિહાસ નો બનાવું ને તો તો સલીમ પઠાણ હું તારી મેલડી નો હોય બા, નો હોય બા. કારણ કે સાહેબ આ જગ્યામાં મળદા ઊભા કરેલા છો. એક કદાચ હાડા ત્રણ દીનું મળદું મૂકી દે અને મારી શમશાન વાળી મેલડી એક આંકડો, બીજો આંકડો અને ત્રીજો આંકડો મારે જો મળદા બેઠા નો કરે તો તો આ સુરેન્દ્રનગરના શમશાનમાં મેલડી નો હોય બા, મેલડી નો હોય બા, મેલડી નો હોય બા. અને સાહેબ એ ફરતા એરિયાની માલપા બધે માતા બેઠી છે. આમ વયા જાઓ વાજીપરાની માલપા પંચની મેલડી, આમ વયા જાઓ આમ પર વાળી મેલડી. સાહેબ આ વઢવાણની વાય વાળી મારી જોગમાયા નકટી વાયના ટોડાની મેલડી બેઠી લો ભાઈ. એ કોઈ દુખિયો આવે, એ દુખિયો આવે ને ભલામણા ખમા કહું, અને જો દુખિયાના દુઃખ નો ભાંગી નાખું તો તો વઢવાણના એ વાયની મારી પાસે મારી નકટી વાયના ટોડાની મેલડી નો હોય બા, મેલડી નો હોય. આજ માંગો એ માંગો માંગો મારી વસતી, આજ માંગો ઈ કરી નો દવ તેજી મન મેલડી દેવી ને કોણ માને માને. કારણ કે આ જગ્યામાં છે મારી મેલડીનો બોલ હતો કે મારા ગાંડિયા જેદી તેદી હું પૂંજાઉં ને અને જો મારા સલીમ પઠાણની જો મેલડી તરીકે નો પૂંજાવ ને તો તો સુરેન્દ્રનગરના શમશાનની માલપા લીમડા હેઠ બે હમારી મેલડી નો હોય બા, મેલડી નો હોય બા. પછી બોલાવો એ મારા વાજીપરાના દુઃખ જાળવે મારી પંચની મેલડીને કોઈ બોલાવીને લાવો લાવો.